સાઉદી અરેબિયાનો પ્રવાસ છોડીને સ્વદેશ પરત ફર્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પહલગામ આતંકવાદી હુમલાને લઈ એરપોર્ટ પર જ કરી બેઠક. હુમલા બાદની પરિસ્થિતિ પર એનએસએ, વિદેશ મંત્રી, વિદેશ સચિવ સાથે કરી ચર્ચા. ગૃહમંત્રી અમિત શાહે પહલગામ આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર લોકોને આપી શ્રદ્ધાંજલિ. મૃતકો અને ઘાયલોના પરિવારજનોને મળી પાઠવી સાંત્વના. થોડીવારમાં ગૃહમંત્રી અમિત શાહ પહલગામમાં ઘટના સ્થળની લેશે મુલાકાત. પહલગામ આતંકવાદી હુમલામાં છવ્વીસ લોકોના કરુણ મોત, બે વિદેશી નાગરિકોએ પણ ગુમાવ્યો જીવ. લશ્કરે તૈયબાની સંગઠિત ટીઆરએફે હુમલાની લીધી જવાબદારી. હુમલાના તમામ પાસાઓ પર એનઆઈએ કરશે તપાસ. પહલગામમાં કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલાના વિરોધમાં આજે જમ્મુ કાશ્મીર સંપૂર્ણપણે બંધ. તમામ સંગઠનો અને હાઈકોર્ટ બાર એસોસિએશને બંધના એલાનનું કર્યું સમર્થન. હુમલાના ઘટના સ્થળથી પાંચ કિલોમીટરના ત્રિજ્યામાં સેના અને એજન્સીઓ દ્વારા તપાસ તેજ. ઉત્તર કાશ્મીરના બારામુલ્લા જિલ્લાના ઉરી સેક્ટરમાં એલઓસી પર આતંકવાદીઓના ઘૂસણખોરીના પ્રયાસને ભારતીય સેનાના સતર્ક સૈનિકોએ બનાવી નિષ્ફળ. સેના અને આતંકવાદીઓ વચ્ચેની અથડામણમાં બે આતંકવાદીઓ ઠાર. પહલગામ આતંકી હુમલામાં ગુજરાતના ત્રણ લોકોના મૃત્યુ. ભાવનગરના પિતા પુત્રનું થયું અવસાન અને સુરતના એક વ્યક્તિનું પણ નીપજ્યું મોત. સ્વજનોના મોતથી પરિવારમાં માતમ છવાયો. પહલગામ આતંકવાદી હુમલાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. કહ્યું, મોદી સરકારનો ટ્રેક રેકોર્ડ, આપણે વળતો જવાબ આપીએ છીએ. તો પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ઘટનાની નોંધ કેન્દ્ર સરકાર અને પીએમ મોદીએ ગંભીરતાથી લીધી છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. ઉનાળામાં રાજ્યમાં પાણીની સ્થિતિ અંગે સમીક્ષા, ટેકાના ભાવે પાકની ખરીદી અને નવા જંત્રી દરો ક્યારે અને કેવી રીતે લાગુ કરવા તે અંગે પણ ચર્ચા સંભવ.